માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે બીજા દિવસે શોપિંગ ઉપર આવી ગયા હોય ને હવે આપણે જમવા. તો બાજુની હોટલમાં આપણે જમવા જવાનું છે, જેમ કે થઈ ગયું હતું લેટ, એના કારણથી આપણે ઘરે જમવાનું સેટિંગ ઓછું થયું હતું. તો હું ને આપણે
હની સિંહ લોટસમાં ખાવા.
અરે હનીસિંહ, આ હનીસિંહ એમ કે કે મારે હોટલમાં ખાવા નહીં આવવું, મારે મંચુરિયન ખાવું હોય. તો મને કોઈ સમજાવો કે મંચુરિયન વધારે ના સારું શરીર માટે, કોઈક દિવસ કોઈક અઠવાડિયામાં તો બરોબર હે, પણ રોજ ના ખાવું, ગરમ પડે, ગરમ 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 પડે, રોટલો શાક તો ખાવું પડે.
મારે રોજ મંચુરિયન ખાવું પડે. આપણે હોટલનું જમવાનું
તો ચલો આપણે બધા ભાઈઓ જઈએ હવે લોટસમાં બાજુમાં જમવા. આ તો મંચુરિયન ખોય છે બે ભાઈઓ મારા. હેડો આબુ નહીં?
આવ
હે તો આવું કરો
નાસ્તો.
એવું એમ કરો નાસ્તો. કા ભાઈ હે હેડ આબુ એ તો આબુ જમવા ઉપર. હા તો અંગા તો ચલો બધા આવી ગયા, તો આપણે જમવા જઈએ.
ગાડી પડ્યો હોય.
ખાવા ના આવે યાર.
ચમ ના આવે? હા તો હોટલ નહીં ભાવ, મંચુરિયન ખાવું એને. એ કે મારે મંચુરિયન ખાવું.
મંચુરિયન આપણે
મંચુરિયન હે એ એ હે મંચુરિયન.
એ મંગાવશું પર પણ નહીં હોટલ લગીર
બધા ભેગો કોક દાડ ખાકી. હા તો મંચુરિયન મંગાવશું લે, મંચુરિયન પણ મંચુરિયન યાર હે.
આ લલિતભાઈ પૂછ્યું. આ લલિતભાઈ, આ લલિતભાઈ
આટલું બધું મોટું ખાવું પણ મંચુરિયન મળે હે.
પણ આ લલિતભાઈ મંચુરિયન એ મળે, એ મંચુરિયન નહીં ખાવું.
એ મળે. પનીર ચીલી ખવડાવું હેડ, ખાલી ખુશ થઈ જાય.
ખુશ થઈ ગયા. ના લઈ રહ્યો હરવાન, લઈ રહ્યો લઈ રહ્યો. ના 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 તું એમણે બે છે અમારા અંગાત, અમારા અંગાત આઈન મંચુરિયન ખા તું, આઈન મંચુરિયન ખા. હા મંચુરિયન તું આઈન તાર ખાવું જ ખાજે બસ.
આ માર ઘેર થઈ ગયું તોય મેં ના પાડી. બોલ
બધા ભેગી મજા આવે યાર. તાણી બે રહેજે.
ના ખાવ બેહી રહેજી.
અમે જો કહીએ તું ખાજે, પણ અમન જોઈને તો ખાવું જ ખાજે. અમે અમે કહીએ.
પેલો પેલો આ મીડિયા આવે હરીફાનો ખબર હે હીરો શીરો કે મન તો ભાવા પણ એક મોટું ચાસ્યું પછી જીવ લલચોડો આવું કરી
હા તો એ તો એવું જ હોય કે ખાવામાં બેઠો હોય ને આપણે ખાઈ લીધેલું હોય ને થોડું તો થોડું થોડું ખાવું પડે. હું હાલ ખાઈને આવ્યો ઘેર, કાયદેસર ખાઈને આવ્યો હું, પણ આ બધા જાતા એટલે મુકું આવું જરૂરી યાર, પણ મજા ના આવે એકલો શોપિંગમાં બેહી રહ્યું. તાણી કા થલું
આપણે મેં નહીં ખાધું.
અને તું ખાઈને આવ્યો તો સરવણ નહીં ખાધું.
નહીં કા હું ખાઈને આવ્યો, મને ખબર એટલે ખાઈને જ આવું.
ના એમ નથી ખબર, પણ એના નસીબ કે એનો ખાધા વાળો આવ્યો.
મને અર્જુનજી કે ભાઈ ભાઈ ખાવા, હું અર્જુન ફોન કર્યો હતો ને તને, તો હું ખાઈને આવ્યો હું.
કોને તમારે ફોન કર્યો?
આ મને ખબર હતી કે ભરત મોડું કરશે.
તમને ફોન કોને કર્યો? અર્જુને કર્યો તો?
અર્જુને અર્જુને
વાહ અર્જુન વાહ.
તો જો લોટસ હોટલમાં આપણે આવી ગયા, આપણા બાજુના કોમ્પ્લેક્સમાં જ છે, તો ઘણું છેટું જવાનું થયું નહીં. તો આ જગ્યા પર જ આપણે જમવા બેસી જઈએ. આ જગ્યા પર બેસી જાઓ. આપણે તો મંગાવી દેવું ભાઈ, ચાલશે ને આટલે? આમ કેવી મજા આવે છે ખુલ્લામાં જમવાની. તો ઓનલાઈન ઓર્ડર કરવો તો પણ થઈ જાય. તો આપણે તો ઓનલાઈન ઓર્ડર કરતા નહીં, પણ સપોર્ટ નહીં કરતો મારા ભાઈનો. મંચુરિયન ખાવું તું લોટસમાં આવતો રહ્યો હે. ઓય મસ્ત મળે પનીર ચીલી, અમે હમણાં ઓનલાઈન કરી છે ને, જોરદાર બનાવે. હા તું ખાલી ખાઈ જો એકલો. ચલો ભાઈ, ઓ મને જાઓ.
લિફ્ટમાં નહીં જવું છે? તો એ જ જેને નહોતું ખાવાનું, પણ અમે બરોબરથી જમાડી દીધો એને, કેમ કે હવે મને નહીં લાગતું કે મંચુરિયન ખાય છે. ખાવાનું ભાઈ
મંચુરિયન કારણ કે પલ્લી ચીલી મજા આવી ગઈ.
પનીર ચીલી મજા આવી તો પનીર ચીલી મેં ફેરથી પાછળથી પણ ખવડાવી.
પનીર ચીલી મજા આવી ગઈ.
હા,
પનીર ચીલી મજા આવી ગઈ.
મેં બે દોડની ખાધી વસ્તુ વસ્તુ.
વસ્તુ છે આ ખવડાવવા તને લાયો.
હવે ખાય તું મંચુરિયન? આ ભાગે મંચુરિયન નહીં ખાવું.
મંચુરિયન મજા આવી.
હવે ઓનલાઈન ઓર્ડર કરી દેજે. હવે કે
એ જો અમારે જે ખાતો હતો ને, એ જો રોટલી આમ શાક લઈને ખાય ને, એટલે એને ડાકલી વધારે નહીં પાડતી.
હા,
એને તકલીફ આવું આમ આપણે મજાક નહીં, એને ડાપણ ડાયલી હાલ રોટલી ખાય ને તો એકલી રોટલી ખાય, રોટલી ઉપર શાક હોય ને દો થઈ ગયા બહાર આવે.
આમ ખાય ખાય ટ્રાય કરજે. હા, ડાયપર ડાયા ને ડાયપર ડાયા ને ડાયપર ડાડાઈ છે.
ચલો તો એર્યું તો
તો સમીર બહુ મજા કરે, સમીર વિડીયો બનાવી.
રોટલી મજા અને શાક દોતે અડી બહાર આવશે.
અલ્યા ચલો, તો આપણે હવે શોપિંગ પર થોડું કામકાજ છે એ પટાઈ દઈએ, જેમ કે નાઇટ કરવા નથી, એના કારણથી આપણે બાજુની હોટલમાં જમવા આવ્યા હતા.
પણ યાર એવું નહીં,
ફૂલા ફૂલા
જેમ કે ઘરે જમવા જાવ તો ટાઈમ વધારે થઈ ગયો, એના કારણથી આપણે હવે જે કોમ બાકી પડ્યું એ પટાઈ દઈએ, જેમ કે કાલે આપણે શોપિંગ બંધ ના રાખવી પડે એના કારણથી.
એવું નહીં યાર, ડાપણ એ બધું આવડા આવડા કરતા
તો આજે આપણે આશીર્વાદ મથવાનું છે, મથી લેવું
કાલ તો મજા આપો
મથી લેવું મથી લેવું મથી લેવું તો જેટલી ગળા આ પગ હેડે ને એટલી ગળા કોઈ દાડો ઊભું નહીં રહેવાનું. જવાની ને એટલી ગળા મથી લેવાનું. ગાડપણમાં કોઈ બેઠો બેઠો
હા, આપણે હજી દિલ્હી આ જગ્યા પર જાવું જાવું ને ભાઈ, અર્જુન સિંહ લઈને જવાનો, એમ ના જતા
રોજ રાતો કરી રોજ ગાળો.
ના રાટો કહું ભાઈ યાર, આ એક નાઈટ કાઢી પડી ગઈ છે. ચલો આપણે શોપિંગ ઉપર પછી. તો તમે ઓને ઓળખતા જ હશો, ખાસ ઓળખજો ઓને, જેમ કે આપણા શોપિંગના નેચે જ છે ભાઈને મંચુરિયનનું. ભાઈ તારું નામ
એ ચાહકને ખબર જ છે બધી.
તો અનીશ એમનું નામ છે ના, અમે એને કહીએ શું કહેવાય પેલો, એવું કહેવાય ભાઈ તારું નામ શું કહે પેલો બીજું નામ ના પાડી ને શું કે ના શું કે યાર, બાદઈ બાદઈ નામ છે એમનું.
ગુલી હોય ને ગુલી.
હા
એ રવજી, ખાલી બોટલ લાવજી, બોટલ લાવજો, પાણી પાજી એટલે એ લાવજો પાજી.
આ પેલો કે માન નહીં લેવું, માન નહીં લેવું, એ બધી વાત. અરે આવી વાત મારી માર નહીં લેવું, માર નહીં લેવું.
હા યાર, ના
પેલો કોઈ શાક વધેલું કે પેલો કે મારે નહીં લેવું, મારે લેવું. કીધું મારો ભાઈ બધો હોત ગોલી તો આ બધી વાત પેલો તો
આ ગોલી હોત ના તો પ્રશ્ન આવત જ નહીં.
આવો તો જ નહીં.
ના આવે આવે ના, અમારે એજે સ્ટાઇલ તો આજ પેક થઈ ગયા
જો દસ રૂપિયા
હા, સપનું ગાવાનું જ છે. તમારા નામના હતા દીવાના. હા.
હા, મારા કડીના વાઘ, હા. વાહ ભાઈ વાહ, કેસરિયા ગરબામાં અને એ કડીની પબ્લિક અને પાટણનો બંકો, એટલે વાર્તા પૂરી. શું કેવું હે? એટલે તમે આ ધમકી આલી છે ને? હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હે, કારણ કે હાલે હાલે જીવતું જાગતો વાઘ જ છે. હે, તમને તો ખબર જ હશે કે એક તો તમે વિડીયો જોઈ જ હશે કેવું કે જો પહેલો ભમાયો મેં પેલા હોકા મોઢાને, બરાબર? બીજા નંબરમાં ભમાયો બાસ્કુને, ત્રીજા નંબરમાં ભમાયો ખેગારને. હે, ત્રણ જણ ભમાયા હતા એક જ રસ્તામાં. અને પછી છેલ્લે આ બંકાનો વારો આવ્યો અને મારા વર્ષે ત્રણે જણા ભેળા થઈને આયા, પણ તોય આ બંકે નમતી નથી આલી, નથી આલી, નથી આલી. હે, એટલે વધારે તો નહીં કહેતો, ખરેખર જે કોઈ પણ છું ને એ તમારા લીધે, બરાબર? બાકી એક ઓગળી કોઈ ના થાય, પાંચ ઓગળી ભેડી થાય ને તો મહેનત થાય, બરાબર? એટલે જે કોઈ છું ને એ અમારા ચાહકોના લીધે જ છું, બરાબર? એટલે ફેરથી કે આ મારા કડીના વાઘ, આ! વાહ ભાઈ વાહ. હે, સપનું સપનું ગઈએ ગઈએ બધું ગાવાનું જ છે. હં, રીધમ ને એવું બધું લાગેલું છે ને, એટલે ગાવાનું છે. આ બધા બધા રહ્યા ને સેટિંગ વાળા જ છે, એટલે કોઈ વાંધો નહીં, બરાબર? એટલે તમારા મનમાં, તમને નહીં કહેતો હો, અમારે તમારા મનમાં એવું હોય કે આનો તો એકલો ભટકાઈ જાય તો અને મારો છે, પૂરો કરવો છે, તો વાપરી લે મારી વાત. ચોવીસ કલાક આ બંકો એકલો જ ફરતો હોય છે. ચોવીસ ને અડતાલીસ, અડતાલીસ ને બોતેર, બોતેર કલાક આ બંકો એકલો ફરતો હોય છે. આવી જવાનું, પણ મન મારવાનો નહીં હો. હા, મન મારવાનો નહીં, કારણ કે છે ને પછી હોતે મારે યાર અડધા લગીને ઊંઘવું પડે છે, એટલે મને ઘણું દુખાય છે યાર, એટલે કહું છું, બરાબર? બાકી આ બંકાને મારવા માટે એને હાથ જન્મ લેવા પડશે લે. ખરો ખોટું? હા હા, મારા કડીના બંકા, હા. વાહ ભાઈ વાહ. તો હવે થોડુંક ગઈ લઈએ, બરાબર? કારણ કે મારે હજુ હજી બીજે હાથે ચાલો જવાનું છે, બરાબર?
હવે અમારા ચાહકોથી થોડા ખાલી પાછા ઉભા રહો ને, થોડાક હે થોડા થોડા પાછા ઉભા રહો ખાલી. આ સપનું આ કડીના નોમના હતા દીવાના. વાહ, જય મોગી માં, બોલો મોગી માત કી જય. વાહ ભાઈ વાહ. ચક્કુ દાદા બનવા માટે મારે છે ને, મારા પાસે ચક્કુ નહીં પેલા તો, બરાબર? ગમે તે એક હાથો મને હાલ ભમાઈને જતો રહે હમણાં, બરાબર? ભલે હું હાથોનો છૂટો રહ્યો, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, બરાબર? પણ ચક્કુ વગર તો દાદાગીરી ના કરાય, બરાબર? એટલે તો સેટિંગ વાળા ભાઈ આપણે જેટલા બટન છે ને એટલા બધા ખોલી દો, ઈ કોલ દો હટો. હા
બરાબર, એ ગઈ નાખું. હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, કોઈ યાદ આવી ગયું. જોત જોતા માસુ આવ્યું, જોત જોતા માસુ આવ્યું, કોઈ યાદ આવી ગયું.
હા, મારું એસપીજી બજરંગ દળ. હા હા મારું એસપીજી બજરંગ દળ. હા એ હા મારું કડી. હા હા મારા કડીના વાઘ. હા
ઓ વિધિના વિધાન મારા કેવા ફરી જા, રોમ મારા આજે કેવા રૂઠી રે ગયા.
હા
ઓ પ્રેમના નામે હું લૂંટાઈ ગયો, મારો હક આજે છીનવાઈ ગયો. જીવન જીવવા જેવું ના રહ્યું, જીવન જીવવા જેવું ના રહ્યું, કોઈ યાદ આવી ગયું. જય જય બાબારી, જય બાબારી. હા, અને અમારા કુંડલમાની ખોડલ એમને યાદ કરીને ગાવું હોય ત્યારે, મારી ખોડલ તારું સપનું પૂરું કરજે, કરજે. મારી ખોડલ તારું સપનું પૂરું કરજે, તારું અમર રે જનો, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. વાર જાઓ, વાર જાઓ. રાહ જોઈ રહ્યા છે અમારા ચાહકો. સપનું તો સપનું રહી ગયું મારું. વાહ, હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું, આ હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો અને એમને બહુ લાઈન ગમે છે, એરી ગાવી મારે. હો તમારા નોમના આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે રે રાખ્યો મને ખાવ કાઢ નાખો, ના હૈયે રે રાખ્યો હાવ કાઢી નાખ્યો. ઓ ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું. મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યો. હો સપનું તો સપનું મારું નહીં રે ગયું.
હા ઘડી, હા હા, માહોલ ગરમ જીઓ. હા, મારો એસબી, હા હા, મારું એસબી હિન્દુસ્તાની. હા જીઓ, તમારા લીધે છે યાર જે છે.
અને એક મારું સોંગ છે, તમે ઓભળી. આવું સરસ મજાનું આયોજન કરેલું હોય કેસરિયા ગરબા કડી, અમારા ચિંતનભાઈ, યુગભાઈ ને પ્રિન્સભાઈનું આવું સરસ મજાનું આયોજન કરેલું હોય અને અમારી એસબી હિન્દુસ્તાની ટીમને એમ કે મને આમંત્રિત કર્યો હોય ત્યારે હાલ આપણે ગરબાનું આયોજન છે, એટલે પહેલા તો માતાજીનું કહીએ, પછી તમારી ફરમાઈશ ચોક્કસ પૂરી થશે. હા હા, કહીએ કહીએ. હે હાથ કરું તો આવજે માડી, હાથ કરું તો આવજે.
હા, મારો કડિયા,
હાથ કરું તો આવજે માડી, હાથ કરું તો આવજે. હે બાળ સોરું વિનવે માડી, ખટકે વેલી આવજે. બાળ સોરુડા વિનવે માડી, સમરે વેલી આવજે. હાથ કરું તો આવજે માડી, હાથ કરું તો આવજે.
હા, મારો કડિયા.
હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે.
વાહ સાઉન્ડ, હા, મારું ઉમિયા સાઉન્ડ. હા, વાહ રિધમ. હા, મારા કડીના બંકો. હા, વાહ, રમી લ્યો, રમી લ્યો. હા,
હે ભગતો તારા વિનવે માડી, હાથ કરું તો આવજે. હે ભગતો તારા વિનવે માડી, હાથ કરું તો આવજે. હે બાળ સોરું વિનવે માડી, ખટકે વેલી આવજે. બાળ સોરુડા વિનવે બહુચર, ખટકે વેલી આવજે. હાથ કરું તો આવજે માડી, હાથ કરું તો આવજે. હે હાથ કરું તો આવજે બહુચર, હાથ કરું તો આવજે.
હા, મારા અખિલા ચાહકો. હા. જીઓ.